તળાજા શહેરમાં રામપરા રોડ પર હનુમંત મેરેજ હોલ ખાતે આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસના કાર્યકરોની બેઠક મળી. સમગ્ર ભાવનગર જિલ્લામાં જેમ જેમ ચૂંટણીની તારીખ નજીક આવતી જાય છે તેમ તેમ ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી દ્વારા જોરશોરથી પ્રચાર ચાલી રહ્યો છે. પોતાના ઉમેદવારને જીતાડવા માટે કાર્યકરો દ્વારા પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા છે. તેવી જ રીતે આજે તળાજા શહેરમાં રામપરા રોડ ખાતે આવેલ હનુમંત મેરેજ હોલમાં આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસના કાર્યકરોની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તળાજા શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ જીલુભાઈ આહિર તેમજ તળાજા શહેર કોંગ્રેસ પ્રમુખ હિરેનભાઈ ત્રિવેદીની આગેવાનીમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના મોટા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ગુજરાતમાં પાંચ એમએલએ આપણે જીતીને આવ્યા, એમાં એક ઉમેશભાઈ મકવાણા છે આપણા. અને ઉમેશભાઈ મકવાણાએ એક જ વર્ષની અંદર મિનિમમ દસ કરોડ રૂપિયાના કામ બોટાદ નગરપાલિકા, બોટાદ વિધાનસભામાં કર્યા. બોટાદ વિધાનસભાની અંદર આજથી ઓગણીસો સુડતાલીસથી આજ સુધીમાં જીઆઈડીસી માટે એ લોકોએ કેટલા માથા ખાયા, જીઆઈડીસી નથી આવતી. ઉમેશભાઈ મકવાણાએ પોતાની પર્સનલ મહેનતથી અત્યારે જીઆઈડીસી ત્યાં બોટાદ જિલ્લામાં લાવી દીધી. એટલે આવા સારા અને મજબૂત નેતા જે છે એને આપણે એને ફૂલ સપોર્ટ કરી અને ફૂલ મજબૂત આપી અને મજબૂત આપી અને આપણે અહીંથી એને સાંસદમાં મોકલીએ તો આપણને જેમ બોટાદમાં લાભ મળ્યો એમ આપણને ભાવનગર તળાજામાં ફૂલ લાભ મળશે. તો આપને દરેકને વિનંતી કે તન, મન અને ધનથી સાત તારીખ સુધી દરેક વસ્તુ કાંઈ પણ વિચાર્યા વગર આપણે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણાને સંપૂર્ણ સમર્થન આપી અને એને વિજય બનાવીએ એવી મારી આપ સૌને વિનંતી. હવે હું સાહેબને વિનંતી કરું.